પોરબંદર છાયા નગરપાલિકા બનશે મહાનગરપાલિકા નડિયાદ નગરપાલિકા બનશે મહાનગરપાલિકા નાણા મંત્રી શ્રી કનુભાઈ દેસાઈએ કરી વિધાનસભા જાહેરાત વધુ બે નગરપાલિકાઓ બનશે મહાનગરપાલિકાઓ અહેવાલ અશ્વિન ઠકરા આ વિધાનસભાના સત્ર દરમિયાન રાજ્ય સરકારે સાત નગરપાલિકાઓને મહાનગરપાલિકામાં ફેરવવાની જાહેરાત કરી હતી આ જાહેરાત વખતે અને શહેરી વિકાસની માગણી સમયે મેં રાજ્ય સરકાર પાસે માગણી કરી હતી કે સાત મહાનગરપાલિકા બનાવવામાં આવી એમનો કોઈ વાંધો નથી પરંતુ પોરબંદર જે મહાત્મા ગાંધીની જન્મભૂમિ છે અને પોરબંદર એ પોરબંદર જિલ્લાનું વડુ મથક છે એ ઉપરાંત નડિયાદ જે સરદાર સાહેબની જન્મભૂમિ છે અને જે ખેડા જિલ્લાનું વડુ મથક છે આ બંને મહાનગરોને નગરોને મહાનગરપાલિકા આપવા માટેની મેં રજૂઆત કરી હતી મને આનંદ એ વાતનો છે કે મારી આ માગણી આજે સ્વીકારી અને ગ્રહની અંદર પોરબંદર અને નડિયાદને મહાનગરપાલિકાનો દરજ્જો આપવાની જાહેરાત થઈ છે હું આવકારું છું અને મારું જે પોરબંદર છે એ મહાનગરપાલિકા બનવાથી જે નગરપાલિકાની અંદર વ્યાપક ભ્રષ્ટાચારની ફરિયાદો છે અને શહેરી સેવાની ગુણવત્તા યોગ્ય રીતે મળતી નથી બેફામ ત્યાં આપણે બાંધકામો થાય છે એ અટકશે અને શહેર સુંદર બનવાની સાથે સેવાઓ પણ સારી મળશે અને પોરબંદરને ભવિષ્યની અંદર આંતરરાષ્ટ્રીય કક્ષાનું પ્રવાસન સ્થળ બનાવીને ત્યાં નવી રોજગારી ઉભો કરવાની જે તકો છે એ પણ આનાથી વધશે એટલે ફરીથી હું રાજ્ય સરકારનો આ મુદ્દે આભાર છું